એક પ્રશ્ન એટલો બધો ઉલઝનવાળો, એટલો બધો અટકટો પ્રશ્ન કે જેમાં ઘણા મહાપુરુષો વક્તવ્ય આપ્યું છે, તે છતાંય એ પ્રશ્ન કાયમ ગૂંચવાયા કરે છે. અષ્ટવક્રા જેવા મહામુનિ અને કપિલ મુનિ જેવા મહાન સંત ધ્યાનની ગહેરાઈ, ધ્યાનનું ઊંડાણ સમજાવી ગયા છે, પણ તે છતાંય ધ્યાનનો અથારત ભેદ કોક કોક જાણે છે. ઘણા મહાપુરુષો ધ્યાનને મૂળમાંથી જ કાપી નાખો એવું વક્તવ્ય આપે છે. ધ્યાનનો કોઈ અર્થ જ નથી, ધ્યાનનું કોઈ મહત્વ જ નથી, ધ્યાન અકારણ જ લોકો કરી રહ્યા છે એવું પણ ઘણા મહાપુરુષો વક્તવ્ય આપે છે. એટલે ધ્યાનનો જે ભાવ શું છે, ધ્યાનનો અર્થ શું છે, એ મહાપુરુષોએ અનુભવેલો છે, પણ એનો અથારત ભેદ સમજ્યા વિના એ ધ્યાનના ઊંડાણને આપણે સમજી શકતા નથી. સાહેબ કબીર પોતાના અનુભવ સિદ્ધ વાણીમાં એવું બોલ્યા છે કે દરસ બિના મત છોડો ધ્યાના, ધ્યાન બિન સબ ફોગટ જ્ઞાના. કે જ્યાં સુધી જે તત્વનો અનુભવ કરવો છે એ તત્વને તમે અનુભવ ના કરો ત્યાં સુધી ધ્યાનને અખંડિત જારી રાખો, અખંડિત એ ધ્યાનને જારી રાખો. સાહેબનું બોલવું છે.
તો ઘણા મહાપુરુષો એવું પણ કહે છે કે જ્ઞાન ધ્યાન છંદ રાગ પહોંચે નહીં વૈરાગ. હે તમે જોજો, આમાં જંત્રીનો બજાવનાર કોણ છે? આ ભવાનીદાસ એમની વાણીમાં બોલ્યા છે કે જ્ઞાન ધ્યાન છંદ રાગ પહોંચે નહીં વૈરાગ. એમને તો ચારેય મુદ્દાને કાઢી નાખ્યા, જ્ઞાનય નહીં, ધ્યાનય નહીં, વૈરાગય નહીં અને છંદ રાગય નહીં. આ એકય ત્યાં પહોંચતું નથી. તો ખરેખર આ મહાપુરુષો શું કહેવા માંગે છે એના રહસ્યને આપણે એવા દિવ્ય મહાન અનુભવી સંતના સાનિધ્યમાં જઈ અને સમજવું જોઈએ. જ્ઞાન વિના જે ધ્યાન છે એ કાચું છે. જ્ઞાન વિના ધ્યાન કાચું છે અને ધ્યાન વિના જ્ઞાન કાચું છે. કારણ કે જ્ઞાન અને ધ્યાન એ સમજવાનો વિષય છે અને સમજી અને પછી એનો જ્યાં જેવો અથારથ યોગ હોય ત્યાં એને એ જાગૃતિ અવસ્થામાં લેવા જેવો છે. પણ એ વાતને આપણે ન સમજતા, કદાચ એ સંતની વાતને ન સમજતા આપણે કદાચ ધ્યાનનો નિષેધ કરી દેવી કે જ્ઞાનનો નિષેધ કરી દેવી, તો પણ ક્યાંક આપણે ભૂલ ખાઈ રહ્યા છીએ. સદગુરુએ દયા કરી અને આપ્યું છે નિજ જ્ઞાન, એ જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, મારું ટળી ગયું દેહાભિમાન. સદગુરુએ જે દયા કરીને આપણને નિજ જ્ઞાન આપ્યું છે, એ જ્ઞાન વડે ગોવિંદની ઓળખાણ થાય છે, એટલે પરમાત્માની ઓળખાણ થાય છે. અને પરમાત્માની ઓળખાણ થવાથી દેહભાવ છૂટી જાય છે. તો આ બધી જે મહાપુરુષોની વાણીઓ ને આપણે બરાબર અથારથ સમજવી હોય તો શું કરવું પડે?
એ જ્યાં સુધી આપણા મતમાં, આપણી બુદ્ધિમાં, આપણી સમજમાં ના આવે ત્યાં સુધી આપણે પણ અવઢમાં ચડી જવી કે ખરેખર આમાં શું સાચું હશે, શું ખોટું હશે. પણ એક સરળ બાબત અને બહુ સહેલી બાબત, આપણા જીવનચર્યા ઉપર આપણે જો નિરીક્ષણ કરશું, આપણા જીવનચર્યા ઉપર આપણે નજર નાખશું, તો આપણું ને જ્ઞાન અને ધ્યાન બંને સમજાઈ જશે. પણ આપણે વૈદિક વાતો ઉપર, ગ્રંથો ઉપર, શાસ્ત્રો ઉપર કે ફક્ત સંતોની વાણી ઉપર વિચાર્યા વિના જો આપણે કથન કરશું કે માની લઈશું તો એ વાતને આપણે નહીં સમજી શકીએ. એટલે બહુ સરળ અને સીધી વાત એવી છે કે કોઈ પણ કામ આ જગતનું કરવું હોય તો એમાં બંને વાતની જરૂર પડે છે. જ્ઞાનની જરૂર પડે છે અને ધ્યાનની જરૂર પડે છે. એ બંને જોડે હોય તો જ એ કાર્યમાં સફળતા મળે છે. અને જો બંને જોડે ન હોય તો એ કાર્યમાં સફળતા મળતી નથી. દાખલા તરીકે કે આપણે સોયની અંદર દોરો પરોવવો હોય તો સોય દોરાનું જ્ઞાન હોવું અને અંદર પરોવવાનું પણ જ્ઞાન હોવું જરૂરી છે. સોય દોરાનું જ્ઞાન ન હોય, દોરાને સોયના નાકામાં પરોવવાનું જ્ઞાન ન હોય તો આપણે પ્રથમ તો સોય દોરો હાથમાં લઈ જ ના શકીએ. અને જે સોય અને દોરો આપણે હાથમાં લીધો છે એ દોરાને જો આપણે એ સોયના નાકામાં પરોવવો હોય તો ખરેખર આપણે દોરા અને સોયના નાકા ઉપર બરાબર ધ્યાન આપવું પડશે. જો આપણે એમાં ધ્યાન નહીં આપીએ તો એ દોરો સોયના નાકામાં પરોવાશે નહીં. સોય છે એવું જ્ઞાન છે, દોરો છે એવું જ્ઞાન છે, એમાં દોરો પરોવો છે એ પણ જ્ઞાન છે. પણ પરોવવા માટે જે આપણે કર્મ કરી રહ્યા છીએ એ સમયે એ દોરો એ સોયના નાકામાં જાય છે કે નહીં એ જો બરાબર ધ્યાન ન હોય, આપણું ચિત્ત જો સ્થિર ના હોય તો આપણે એ સોયમાં દોરો પરોવી શકતા નથી. એટલે ધ્યાનનો અર્થ કંઈ કરવું એવો નથી, પણ ધ્યાનનો અર્થ બહુ જ ગહન છે. કારણ કે જે કર્મ કરી રહ્યા હતા એ કર્મની અંદર એક ધ્યાનની જરૂર પડે છે. જો ધ્યાનપૂર્વક એ દોરો પરોવવામાં આવે તો જ એ કર્મમાં આપણે સફળ થઈ શકીએ છીએ. એટલે જ્ઞાન તો હતું કે દોરો પરોવવો છે, સોયનો નાકામાં દોરો પરોવવો છે, તો સોયનું જ્ઞાન હતું, દોરાનું જ્ઞાન હતું અને દોરો પરોવવો એ કર્મ હતું. પણ એ જ્ઞાન અને કર્મની વચ્ચે જો આપણી એકાગ્રતા ધ્યાનની ન હોય તો એ દોરો પરોવી ના શકીએ, સોયના નાકાની જગ્યાએ આજુબાજુ જતો રહે. એટલે જીવનની અંદર જે કાર્ય કરવું છે એ કાર્યની અંદર આપણું ધ્યાન હોય તો જ એ કાર્ય, એ કર્મમાં સફળતા મળે છે. કોઈની વાત સાંભળવી હોય તો સાંભળવાનું કામ તો કાન કરે છે, તે છતાં પણ આપણા વડીલો એમ કહે છે કે ધ્યાનથી સાંભળ. તો કાન સાંભળવાનું કામ કરે છે અને ધ્યાનથી સાંભળવા માટે વડીલો શા માટે કહે છે? એ એટલા માટે કહે છે કે ધ્યાન વગર સાંભળેલો શબ્દ અથારથ સમજાશે નહીં. એટલે ધ્યાનથી વાત સાંભળવી પડે. આપણે કદાચ કોઈ વાહન ચલાવી રહ્યા હોય તો વાહનની અંદર બ્રેક, ગેર, એક્સિલેટર બધું જ હોય છે, પણ જો આપણું ધ્યાન ન હોય તો આપણું એક્સિડન્ટ થઈ જાય. એટલે આપણામાં જ્ઞાન છે કે હું આ ગામથી સામા ગામ જવાનો છું, જ્ઞાન છે. આ રીતે ગાડી સ્ટાર્ટ થાય છે, જ્ઞાન છે. અને આ રીતે ગાડી ચલાવવાની છે, જ્ઞાન છે. પણ ચલાવતી સમયે રોડ ઉપર, રોડની આજુબાજુ સાઈડ ઉપર, સામેથી આવતા વાહન ઉપર, બ્રેક ઉપર, ગેર ઉપર, એક્સિલેટર ઉપર જો આપણું ધ્યાન ન હોય તો જ્યાં ગેર પાડવો છે ત્યાં બ્રેક મારી દઈએ અને જ્યાં બ્રેક મારવી છે ત્યાં ગેર પાડી દઈએ, ધ્યાન ના હોય તો. પણ જો આપણું ધ્યાન હોય તો જ્યાં ગેર પાડવો છે ત્યાં ગેર જ પાડશું અને જ્યાં બ્રેક મારીશ ત્યાં બ્રેક જ મારશું.
જ્યાં સાઈડ કાપવી ત્યાં સાઈડ જ કાપશું, જ્યાં સાઈડ આપવાની ત્યાં સાઈડ આપી દઈશું. એ જ્ઞાનની સાથે ધ્યાનનો સમન્વય હોવો જોઈએ. જ્ઞાનની જોડે જો ધ્યાનનો સમન્વય નથી અને જો જ્ઞાન ધ્યાન બે છૂટા પડી જાય તો જે કર્મ આપણે કરી રહ્યા છીએ એ કર્મ આપણે યથાર્થ કરી શકીએ નહીં. એટલે જે લોકો ધ્યાનનો ભેદ યથાર્થ નથી જાણતા, ધ્યાનને જે યથાર્થ નથી સમજતા, એવા માણસો ધ્યાનનો નિષેધ કરે છે. પણ ખરેખર એ થોડી સમજ બહારની વાત છે કે ધ્યાનનો નિષેધ કરવો. ધ્યાન વિના જગતનું એક પણ કાર્ય થઈ શકતું નથી. જ્ઞાન તો એક વાચક છે કે જે જગતના વ્યવહાર માટે જરૂરી છે, અને બીજું જે જ્ઞાન છે એ અવાચક જ્ઞાન છે. એટલે અવાચક જ્ઞાનમાં કોઈ ક્રિયા નથી. ક્રિયા કરવા માટે ધ્યાનની જરૂર પડે છે. જ્ઞાન તો કામ કઈ રીતે કરવું, કઈ રીતે સરળ પડશે એ જ્ઞાન છે, વાચક જ્ઞાન. પણ એ કાર્યની અંદર જો ધ્યાન ન હોય તો કાર્ય આપણે કરવાની જગ્યાએ ન કરીએ અને ન કરવાની જગ્યાએ કરીએ તો એ કાર્યમાં સફળતા ના મળે. તો આ એક જગતની વાત કહી કે ધ્યાન વિના જગતનો વ્યવહાર પણ ચાલતો નથી. તો ધ્યાન વિના જો જગતનો વ્યવહાર ના ચાલતો હોય તો હરિગુરુ સંતની વાત સાંભળવામાં આપણું ધ્યાન ન હોય તો આપણે એ હરિગુરુ સંત આપણને શું સમજાવવા માંગે છે એ આપણે સમજી નહીં શકીએ. એટલે એ સંતોની વાતમાં, ગુરુની વાતમાં પણ આપણે બરાબર ધ્યાન આપવું પડશે. ધ્યાનને બીજા અર્થમાં લઈએ તો જે શબ્દ સાંભળવાનું કામ કરે છે એને સુરતા પણ કહેવાય છે. અને એટલે જ મહાપુરુષો સમજાવી ગયા છે કે શબ્દ વિનાની સુરતા આંધળી કહો કાં જાવે, દ્વાર ના પામે શબ્દોના તો ફીર ફીર ભટકા ખાવે. એટલે શબ્દરૂપી જે મહાપુરુષોએ લક્ષ્ય બતાવ્યો છે એ જો સુરતાના ધ્યાનમાં ન આવે તો સુરતા ભટક્યા કરે છે, શબ્દની આજુબાજુ ફર્યા કરે છે. પણ જો એ સુરતાના ધ્યાનમાં આવી જાય તો જ એ શબ્દ અને સુરતાનો મેળ થાય એવો છે. એટલે મહાપુરુષો સમજાવવા માંગે છે કે સુરતા શબ્દ મેં જા મિલી તો હુઓ પ્રેમ પ્રકાશ, સંતરામ કહે સોય સચ્ચી રામ મિલન કી આશ. એ જે શબ્દ છે એમાં સુરતા મળી જાય, એના ધ્યાનમાં આવી જાય તો જ એની હારે એકાગ્રતા સાધી શકાય છે, તો જ બેયનું મિલન સંભવ છે. અને જો એકાગ્રતા ના સંધાય તો એનું મિલન પણ અસંભવ છે. અને એકાગ્રતા માટે પહેલાં સહજ ધ્યાનની જરૂર પડે છે. પણ અહીંયા જે પદ્માસન કે સિદ્ધાસન ઉપર માણસ બેઠો હોય છે એને જ માને છે કે આ ધ્યાન છે અને આવું ન કરવું જોઈએ એમ, તો એ એટલું પર્યાય નથી, પણ એનો ભેદ પણ અથારત સમજવો જોઈએ. અપ્રાપ્તની પ્રાપ્તિ માટે ધ્યાન અસંભવ છે, એ તો મહાપુરુષોનો પરમ લક્ષ્ય છે. એટલે અપ્રાપ્તની પ્રાપ્તિ માટે ધ્યાન જે કરવું એનો મહાપુરુષોએ નિષેધ કર્યો છે કે જે પ્રાપ્ત જ છે એના માટે તારે શું ધ્યાનની જરૂર છે. પણ પ્રાપ્ત અને અપ્રાપ્ત શું છે એનો અથારથ ભેદ મહાપુરુષો જ્ઞાન દ્વારા સમજાવે છે. અને એ ભેદ સમજવા માટે જો આપણું ધ્યાન ન હોય તો એ જ્ઞાન પણ નિષ્ફળ થઈ જાય છે. એટલે સાહેબને કહેવું પડ્યું છે કે દરસ બિના મત છોડો ધ્યાના, ધ્યાન બિન સબ ફોગટ જ્ઞાના. કે જ્યાં સુધી જે સંત મહાપુરુષ ગુરુ જે સમજાવવા માંગે છે એ વાત સમજવામાં ના આવે ત્યાં સુધી એ શબ્દ ઉપર ધ્યાન કેન્દ્રિત રાખો. અને જેણે પણ શબ્દ ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું છે એ જ જ્ઞાનનો અનુભવ કરી શકે છે, એ જ જ્ઞાનનો લાભ લઈ શકે છે અને એ જ જ્ઞાનનો અધિપતિ સાબિત થઈ શકે છે. પણ જો ધ્યાન નથી તો શબ્દ પણ માર્યો જાય છે, લક્ષ્ય પણ માર્યો જાય છે.
એટલે ધ્યાન એક મહત્વનું અંગ છે. ધ્યાન બિના સાહેબ કબીર કે જ્ઞાન પણ અસંભવ છે. પણ એ મહાપુરુષોની વાતને સમજવી અને પોતાના ઘટમાં ઉતારી અને જ્ઞાન અને ધ્યાનનો સમન્વય કરી પછી જ પ્રેમપૂર્વક આ સત્યના માર્ગમાં પ્રયાણ કરવું જોઈએ. બોલો સદગુરુ દેવનો જય.